મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ખેડૂતો માટે સૌથી મોટા સારા સમાચાર છે કે ikhedutportal ઉપર ખેતીવાડીને લગતી યોજનાઓ માટે ફોર્મ ભરવાના શરૂ. તો ફોર્મ ક્યારથી ભરાશે? તો મિત્રો, પચાસથી વધુ યોજનાઓ પર ફોર્મ ભરાશે. સંપૂર્ણ માહિતી જાણીશું. નોટિફિકેશન આધારે વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું યોજના અંતર્ગત આપણે ઓફિશિયલ નોટિફિકેશન જે જારી કરવામાં આવી છે, પરિપત્ર જારી કર્યો છે ખેતી નિયામક કચેરી ગુજરાત રાજ્ય અંતર્ગત. તો સંયુક્ત ખેતી નિયામક શ્રી તમામ જિલ્લા ખેતીવાડી અધિકારીઓને તમામને આ પત્ર મોકલી દેવામાં આવ્યો છે પરિપત્ર. તો વિષય છે ખેડૂતો દ્વારા ખરીદવામાં આવતા સ્માર્ટફોન, પાક સંરક્ષણ સ્ટ્રક્ચર તથા પાણીના ટાંકા બાંધવા પર સહાય યોજના માટે ઓનલાઈન ફોર્મ ikhedutportal પર ખુલ્લું મૂકવામાં આવશે. મિત્રો, ક્યારે ખુલ્લું મૂકવામાં આવશે એના વિશે જાણીશું કે જય ભારત સંયુક્ત ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે રાજ્ય ખેડૂતને ખેતીવાડી ખાતા વિભાગની અંદર વિવિધ યોજનાઓ એટલે કે સ્માર્ટફોન સહાય, પાક સંરક્ષણ સ્ટ્રક્ચર છે, પાણીના ટાંકાના બાંધકામ પર સહાય યોજના મહત્તમ લાભ મળી રહે. તો આ સહિત રાજ્ય સરકાર શ્રી ચોવીસ પચીસ માટે ikhedutportal ઉપર અઢાર છ બે હજાર ચોવીસના રોજ સવારે દસ ત્રીસ કલાકે દિવસ સાત માટે ખેડૂતો માટે ઓનલાઈન અરજીઓ કરવા માટે ખુલ્લું મૂકવામાં આવશે. તો ઉપરોક્ત બાબતે ધ્યાન લઈ આપ કક્ષાએ ઘટતું કરવા વિનંતી. તો વધુમાં વધુ જિલ્લાને ફાળવેલ નાણાકીય લક્ષ્યાંક અંતર્ગત મંજૂરી આપવામાં આવશે. આપણે જાણીશું કે સ્માર્ટફોન સહાય છે, પાક સંરક્ષણ સ્ટ્રક્ચર છે, પાણીના ટાંકા બાંધકામ માટે સહાય છે. આ સૌથી પહેલી શરૂ કરવામાં આવશે. પછી બાકીની જે યોજનાઓ છે એ ક્રમશઃ ખુલ્લી મૂકવામાં આવશે. તો મિત્રો, ધ્યાન રાખજો અને જે પણ મિત્રોને આ યોજનાનો લાભ લેવા માંગતા હોય એ મિત્રો આ યોજના અંતર્ગત આ વિડીયોને ફોરવર્ડ કરો, એટલે કે બીજા મિત્રોને શેર કરો, જેથી તમામ ખેતીવાડીને લગતી યોજનાઓ છે એ જાણી શકે અને ખેડૂત આ યોજનાની અંદર ફોર્મ ભરી શકે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.